નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, જાગો જોગી જાગો ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તુંબડું ફરી આવ્યું ચારે ધામ. હવે તુંબડું એટલે કડવી વસ્તુ. તમે તુંબડાને ચારે ધામમાં ફેરવો અને ચારે ધામમાં જેટલી પણ પવિત્ર નદીઓ છે એનું પાણી તમે તુંબડામાં ભરીને ચોવીસ કલાક રાખી મૂકો અને ચારે ધામના એ તુંબડાને તમે દર્શન કરાવો. કારણ કે સાધુ જે ધામમાં જાય, જે મંદિરમાં જાય, ત્યાં અંદર ભગવાનના દર્શન કરવા તો જાય જ. હવે સાધુ અંદર દર્શન કરવા જાય એટલે તુંબડું પણ એની હાથે હોય, તુંબડું પણ ભગવાનના દર્શન કરવા જાય. તો તુંબડું ચાર ધામની યાત્રા કરીને આવે છે, ચાર ધામના દર્શન કરીને આવે છે, પણ એનો સ્વભાવ છોડતો નથી. એ અંદરથી કડવું ને કડવું જ રહે છે, એના અંદર કંઈ ફરક પડતો નથી. તો અહીંયા તુંબડાનું તો સંતોએ એક લોકોને સમજવા માટે તુંબડાને વચમાં સાક્ષી તરીકે રાખ્યું છે. પરંતુ કહેવાય છે, સંતોનો મત એવો છે કે તમે આડંબર અને પાખંડ, ભલે તમે ગમે એવા માણસો હોય, તમે અંદરથી મનના મેલા જ માણસો ભર્યા હોય, તમારા ચિતડા ચકડોળે ચડા ચડેલા હોય અને તમે બહારનું જ્ઞાન ભેગું કરી લીધેલું હોય, તો ઉપરથી તો તમે તુંબડા જેવા શુદ્ધ હશો, તમારા અંદર ગંદકી પડેલી છે, એટલે કે તુંબડા જેટલી કડવાશ ભરેલી પડી છે. તો સંતોનો મત છે કે તમે ઉપરથી તમે તુંબડા જેવા બની જાઓ, ઉપરથી સુંદર બની જાઓ, ઉપર તમે ભગવા વસ્ત્ર ધારણ કરી લો કે સફેદ વસ્ત્ર ધારણ કરી લો કે પછી જટાઓ વધારી લો કે દાઢી વધારી લો કે મૂછો વધારી મૂછ વધારી લો કે તમે હાથમાં પછી માળાઓ પહેરી લો, ગળામાં માળાઓ પહેરી લો, ત્રિપુંડ લગાવી લો અને હાથમાં ચીપિયા રાખી લો, તો આ બધું ઉપરનું તુંબડાનું ઉપરનું આવરણ છે, અંદર તો કડવું જ છે. તો સંતો કહે છે કે જ્યાં સુધી આ તુંબડા રૂપી તમારો વેશ છે એ ભલે તમે ચારો ધામની યાત્રાઓ કરી લો, ચારે ધામ ફરો અને ચારે ધામની જે પવિત્ર જગ્યાઓ છે ત્યાં તમે દર્શન કરો, ચારે ધામની પવિત્ર નદીઓમાં તમે સ્નાન કરો અને ચારે ધામની પવિત્ર જગ્યામાં તમે વિસામો કરો, પણ એમ છતાં આ ચાર ધામનું જે પાણી છે, ચાર ધામની જે દર્શન છે, ચાર ધામની જે આબોહવા છે, એ શુદ્ધ આબોહવા એ તમને નહીં બદલી શકે. તમે બદરી જશો તો બદરીના તમે દર્શન કરશો, પણ તમને બદરી જુદો જ લાગશે, તમને બદરી ભગવાન નહીં લાગે. સંતોના મત પ્રમાણે તમને બદરી ભગવાન નહીં લાગે, કારણ કે જો બદરીમાં તમે બદરીને જોઈ જાઓ તો તમે પોતે ખોવાઈ જાઓ. એટલે સંતો કહે છે કે જ્યારે હું હતી ત્યારે હરિ ન હતા, જ્યારે હું મરી ગઈ ત્યારે હરિ પધાર્યા, ત્યારે હરિના દર્શન થયા. એટલે કે જ્યારે હું હતો ત્યારે મેં હરિને તો જોયા જ નથી, પણ જ્યારે મારો હું મરી ગયો ત્યારે મને હરિના દર્શન થયા. તો હવે તમે કોઈ પણ તીર્થસ્થાનોમાં જાઓ, કોઈ પણ પ્રકારની તપસ્યા કરો, કોઈ પણ પ્રકારનો ભેખ પહેરી લો અને કોઈ પણ પ્રકારના તમે આડંબર કરી લો, પણ જ્યાં સુધી અંદર હું નામની કડવાશ પડી છે, હું સાધુ છું, હું સંત છું, હું જ્ઞાની છું, હું ગુરુ છું, હું કંઈક જાણું છું, તો જીવનમાં સંતોના મત પ્રમાણે તમે ચારે ધામની યાત્રા એક વખતને પણ દસ વખત યાત્રા કરશો ને તો પણ એ તુમડું કડવું ને કડવું જ રહેવાનું છે, એમાં કંઈ ફેર પડવાનો નથી. અરે ભલે તમે સીધા કૈલાસ, જ્યાં શિવજીનું સ્થાન છે કૈલાસ પર્વત, ત્યાં જ્યાં શિવજીની બેઠક છે તમે ત્યાં જઈને બેસી જાઓ, તો પણ જ્યાં સુધી આ તુમડામાં વિષય, વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, આ બધું અંદર જે તુમડામાં કડવાશ પડી છે ને, અને મોટા મોટી કડવાશ તો હું પણ, જ્યાં સુધી આ હું પણ પડ્યું છે ત્યાં સુધી આ તુમડું જીવનમાં મીઠું થવાનું નથી. તો હવે સંતોના મત પ્રમાણે આ તો આપણે બહારની ચાર ધામની યાત્રાની વાત કરી કે તુમડું ચારે ધામ ફરી આવ્યું. આનું કંઈ આખું ભજન છે, પણ ભજન કંઈ મને યાદ નથી. પણ સંતો કહે છે કે તુમડું ચારે ધામ ફરી આવ્યું તોય એની કડવાશ ગઈ નથી. જેમ સંતો કહે છે કે ચંદનના વૃક્ષમાં સાપ વધારે હોય અને ચંદનના સાપ લપટાઈને રહેશે, તો સાપ ચંદનના વૃક્ષે લપટાઈને રહેશે. અને ચંદન એટલે કેટલું શીતલ, કેટલું મીઠું, કેટલું પ્રેમાળ, કેટલું ઠંડુ. પણ એ સાપના સાપની અંદર શીતલતા આવતી નથી, સાપની અંદર ઠંડક આવતી નથી, સાપની અંદર ખુશ્બુ આવતી નથી, એનું ઝેર ચંદન બનતું નથી. તો એવી જ રીતે હવે આપણે તુંબડાની વાત કરીએ તો આ સંતોએ બહારના તુંબડાની વાત કરી છે. હકીકતમાં તુંબડું એ આ રીતે આપણું તુંબડું જ છે, જે આપણો મસ્તકનો ભાગ કહીએ છીએ, મુખનો ભાગ કહીએ છીએ, એ મુખનો ભાગ એ જ તુંબડું છે. અને આ તુંબડામાં જો એટલું ઝેર ભરેલું છે, એટલું કડવું છે કે આને તમે ચારે ધામમાં ફેરવો છો તો નીચેનો કોઈ વાંધો નથી. નીચે જે તુંબડાની તુંબડાનું ઉપરથી ઝેર નીચેની પાંચ જ્ઞાન આ ઇન્દ્રિયોમાં ક્યાંથી આવે છે? તુંબડામાંથી જ ઝેર ટપકે છે, તુંબડામાંથી જ મોહ ટપકે છે, તુંબડામાંથી જ કામ વાસના ટપકે છે, તુંબડામાંથી જ અહંકાર ટપકે છે, આ તુંબડામાંથી જ હું પણ ટપકે છે, બીજે ક્યાંયથી ટપકતું નથી. એટલે સંતો કહે છે કે એ તુંબડું જે કડવું હોય એ કડવું જ રહેશે અને એને તો સુધારી શકવાની પ્રકૃતિએ બનાવેલું તુંબડું છે, અને આ પણ પ્રકૃતિનું બનાવેલું તુંબડું છે, પણ આમાં તમારો હાથ છે, આને તમે ધોઈ શકો છો. આ તુંબડાને કડવું તુંબડું હોય, અહંકારનું તુંબડું હોય, ઝેરીલું તુંબડું હોય, ક્રોધી તુંબડું હોય, વિષય વાસનાથી ભરેલું તુંબડું હોય, આ તુંબડાને ધોઈ શકાય છે. આ તુંબડાનું ઝેર ઝેર કોથળી કાઢી કાઢી શકાય છે. હવે આ તુંબડાને ધોવા માટે, કારણ કે આ તુંબડાની અંદર કેટલા પ્રકારની ગંદકી ભરી છે, તો હવે આ તુંબડાને ધોવા માટે ચારે ધામ. હવે ચારે ધામ કયા ચાર ધામ? તો પહેલાં તો સંતોના મત પ્રમાણે પહેલાં તો શ્વાસ ઉપર ધ્યાન, ઈંગલા અને પિંગલા અને સૂક્ષ્મણા. કે હવે કોઈ જગ્યાએ સંતોએ કીધું કે તમે મંત્ર જાપ કરો, મંત્ર જાપની જરૂર જ નથી. આ તુંબડાને ધોવા માટે તો પહેલાં તો ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા, એટલે શ્વાસનું નિયંત્રણ, શ્વાસ ઉપર ધ્યાન. આ પહેલી યાત્રા છે. આ પહેલું યાત્રાધામ અહીંથી શરૂઆત થાય છે. શ્રી ગણેશાય નમઃ અહીંથી શરૂ થાય છે. તમે શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો તો જેવું આપણું મન, જેવા મનના વિચારો, એવું શ્વાસ શ્વાસનો લય થઈ જશે છે. તમે વિચાર કરો તો તમે જો સંસારી માણસો છીએ, આપણને ખબર, આપણે જે એમને એમ બેઠા હોઈએ આપણે શાંતિથી, તો આપણા શ્વાસ ઓછા ચાલે છે. પણ તમે તો તમે સંભોગની પ્રક્રિયામાં ઉતરો એટલે તમારા શ્વાસ જે ચાલતા નથી ત્રણ ગણા શ્વાસ વધી જશે.
કે તમારા અંદર સંભોગની પ્રક્રિયા આવી, કામ વાસના જાગી એટલે શ્વાસ વધી ગયા. પછી તમે ક્રોધમાં આવી જાઓ, તો ક્રોધમાં આવી જશો તો પણ તમારા શ્વાસ વધી જશે. પછી તમે કોઈ પ્રકારની ચિંતામાં આવી જાઓ, તો તમે ચિંતામાં આવી જશો તો તમારા શ્વાસ ઓટોમેટિક વધી જશે, તમારે વધારવા નહીં પડે. તો શ્વાસને અને તુંબડાને સંબંધ છે, શ્વાસને અને તુંબડાને સંબંધ છે. તો પહેલું જ યાત્રાધામ છે કે પહેલું જ શ્વાસ ઉપર કેન્દ્રિત કરવું, અને બીજું યાત્રાધામ છે કે એને ધ્યાન આપવું, એને કેન્દ્ર કેન્દ્રમાં લઈ જવું, ધ્યાન આપવું. હવે આ પહેલી પ્રક્રિયાથી શ્વાસ ઉપર શ્વાસની, પણ એને ધ્યાન તો આપવું જ પડે ને. તમે ધ્યાન ના આપો તો શું કરો? શ્વાસ તો હોય, તમે ધ્યાન આપો કે ના આપો, શ્વાસનો સ્વભાવ છે ઓહમ સોહમ ચાલવાનો, શ્વાસનો સ્વભાવ છે અંદરને બહાર આવવાનો. પણ આપણે અહીંયા ધ્યાન એકત્રિત કરવાનું છે અને એ પણ નાકની દાંડી ઉપર. આ બીજું યાત્રાધામ છે. અને ત્રીજું યાત્રાધામ છે કે એ શ્વાસને છેક નાભી સુધી પહોંચાડવાનો છે. છેક કુંડલીની શક્તિ છે એને ટક્કર મારવાની છે. જેમ આપણે સૂઈ ગયા હોઈએ તો કોઈ માણસ આપણને સ્પર્શ કરે તો આપણે જાગી જઈએ છીએ. એમ જે આપણી કુંડલીની શક્તિ સૂઈ ગઈ છે એમને શ્વાસનો સ્પર્શ કરાવવો છે, શ્વાસથી કુંડલીને ટક્કર મારવાની છે. અને એ શ્વાસની ટક્કર વાગશે ત્યારે ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા આ ત્રણ હારે ચાલશે. તો ત્રીજું યાત્રાધામ છે કે શ્વાસને છેક નાભી સુધી પહોંચાડવાનો, નાભીમાંથી શ્વાસ રનિંગ લઈને બહાર નીકળી શકે. અને જો નાભીમાં શ્વાસ તમારો પહોંચી ગયો તો તમારો મૂલાધાર ચક્ર જાગૃત થઈ જશે. આ ત્રીજું યાત્રાધામ છે. કુંડલીની જાગૃત થઈ જશે. આ ત્રીજું યાત્રાધામ છે. અને ચોથું યાત્રાધામ છે કે જ્યારે આ જાગૃત થશે મૂલાધાર ચક્ર, જ્યારે કુંડલીની જાગૃતિ થશે ત્યારે આપણી ઉર્જા જે બહાર ફરી રહી છે, જે સંસારમાં ફરી રહી છે, જે વિષય વાસનાઓમાં ફરી રહી છે, જે કામ ક્રોધમાં, જે મોહમાં ફરી રહી છે, જે રાગ દ્વેષમાં ફરી રહી છે, જે દ્વૈતવાદમાં ફરી રહી છે, આ બધી જ ઉર્જાઓ જે ઝેરરૂપી જે કડવાશ જે બહાર ફરી રહી છે એ કડવાશ ઓટોમેટિક ધોવાઈ જવાની આ તુંબડામાંથી. અને આ તુંબડું ધીરે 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 એ ઉર્જા જેમ જેમ સૂક્ષ્મના નાડીમાં પ્રવેશ કરશે અને સૂક્ષ્મણાના માર્ગે ચાલશે, એટલે ચોથી યાત્રા, ચોથું ધામ સૂક્ષ્મણા. જો સૂક્ષ્મણામાં પ્રવેશ કરશે અને ચોથા ધામની પ્રદક્ષિણા કરશે એટલે ધીરે ધીરે આ તુંબડાની અંદર જે પણ પ્રકારની કડવાશ પડી છે, જે પ્રકારનું ઝેર પડ્યું છે, તો આ તુંબડું ધીરે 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 એનું ઝેર નીકળતું જશે અને આ તુંબડું ધીરે ધીરે શુદ્ધ થતું જશે. અને એક દિવસ આ તુંબડું એટલું બધું શુદ્ધ થઈ જશે કે આનામાં કોઈ પ્રકારનું ઝેર નહીં રહે, નહીં વિષયનું, નહીં વાસનાનું, નહીં કામનું, નહીં ક્રોધનું, નહીં મોહનું, નહીં અહંકારનું, નહીં રાગદ્વેષનું, નહીં દ્વૈતભાવનું, કોઈ પણ પ્રકારનું ઝેર આ તુંબડામાં નહીં રહે. આ તુંબડું મીઠું થઈ જશે અને પછી એના અંદર ગંગાની સરવાણી આવશે. અને એ જ જે ગંગાની સરવાણી આવી એ બહારની ગંગા નહીં. આરે કાયામાં પરગટ ગંગા, મત નાવ નદીઓને નાળા, સંતોભાઈ ખોલી લો રુદિયાના તાળા. અને ત્યારે પછી ઈરે ગંગામાં તમે ડૂબકી મારો તો ઘટ ભીતર જ વાળા, સંતોભાઈ ખોલી લો રુદિયાના તાળા, ખોલી લો પ્રેમના તાળા. તો પછી એ ગંગામાં ડૂબકી મારવાની છે. પણ ક્યારે ડૂબકી મારે છે? અને એ ગંગામાં જ્યારે ડૂબકી મારશે, સૂક્ષ્મણામાં જ્યારે પવન ચાલશે, સૂક્ષ્મણામાં આપણી ઉર્જા ચાલશે અને જેમ જેમ તુંબડું શુદ્ધ થતું જશે, એના અંદરથી જે ઝેર પડ્યું છે એ ઝેર નીકળતું જશે અને શુદ્ધ થતું જશે. એમ એમ આપણે ગંગામાં ડૂબકી મારતા જઈશું અને ડૂબકી મારશું એમ ઘટ ભીતર અજવાળા થતા જશે. તો એટલે સંતોએ કહ્યું છે કે બહાર સંતોએ બહારના તુંબડાને આપણે દ્રષ્ટાંત આપ્યું છે, પણ આપણે આ તુંબડાનો, પેલો તુંબડું તો એનું પ્રકૃતિનો જન્મથી જ કડવું છે અને આ તો જન્મથી કડવું નથી, આ તો જન્મથી શુદ્ધ જ છે, પણ આપણે એને કડવું બનાવી દીધું છે. તો તો આપણે ધોઈ શકીએ છીએ. જો જન્મથી આ તુંબડું, આ ભાગને તુંબડું કહેવાય, આ તુંબડું જો જન્મથી જ કડવું હોય કે જ્યારે સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી જ આ તુંબડું કડવું હોય તો આપણે એને સાફ ના કરી શકીએ. પણ જ્યારે આનો જન્મ થયો ત્યારે આ શુદ્ધ જ હતું, આ શીતળ જ હતું. ધીરે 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 સંસારમાં આવતા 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 આમાં આમાં આપણે અસંખ્ય કડવાશ ભરી દીધી છે. તો એ કડવાશ ધોઈ નાખીએ તો એને આ તુંબડાને ચાર ધામની યાત્રા કરાવવાની છે. અને ચાર ધામની યાત્રા કરી નાખશું તો જ આરે કાયામાં પ્રગટ ગંગા અને એમાં જ આ તુંબડું, એ ગંગાનું નીર આ તુંબડામાં ભરાશે, પરમાત્માનું નૂર આ તુંબડામાં આવશે, એટલે આ તુંબડાનો સુવાસ ખીલી ઉઠશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.